નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સમાજની દિકરીનું અપહરણ લલચાવી ફોસલાવીને એક યુવાન બદઈરાદે લઈને ગયો. આ ફરિયાદના 45 દિવસ વીતી ગયા, પરંતુ કોઈ ચોક્કસ પરિણામ ન મળતા દીકરીના બાપે સમાજની મદદ લીધી. સમાજના આગેવાનો મદદ માટે દોડી પણ આવેલ અને ધારી પોલીસ સ્ટેશન ખાતે એકઠા થયા. આગેવાનોએ મીડિયા સમક્ષ રોષ પણ ઠાલવ્યો. ધારીના પીઆઈ તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે વાતચીત પણ કરી. સમાજના લોકોની એક જ માંગણી છે કે બદઈરાદે લલચાવી ફોસલાવીને અપહરણ કરી ગયેલ ગુનેગારને તાત્કાલિક ઝડપી પાડી દાખલારૂપ સજા આપવામાં આવે, સાથે જ મા બાપની આબરૂ સમાન દીકરીને તેના પરિવારને પાછી આપવામાં આવે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ઓકે.
હું નિલેશ પરમાર. મને જણાવતા ખૂબ દુઃખ એ બાબતનું થાય છે કે આજે 45 દિવસ થયા, અમારા સમાજની નાબાલિગ દીકરી એને કોઈ યુવક લઈ અને ભગાડી ગયેલ છે. હજુ સુધી એમનો પત્તો કોઈ પણ જાતનો અમને કે પોલીસ સ્ટેશનમાંથી કોઈ જગ્યાએથી મળેલ નથી. તો આજે સમાજના અમારા આખા જિલ્લાના સમાજ આગેવાનો અહીં ઉપસ્થિત થઈ અને એ દીકરી પરત અમારા સમાજને મળે એવી લાગણી સાથે અમે બધા એકત્રિત થયા છીએ. જય ભારત, જય.
ક્યાંની દીકરી છે?
દીકરી ગોવિંદપુરની છે, અમારા સમાજની જ છે અને નાબાલિગ છે.
પોલીસ ફરિયાદ?
અમારી ફરિયાદ પણ અમે નોંધી દીધી છે. એને આજે 45 દિવસ થયા, પણ હજુ સુધી એનો પતો મળેલ નથી.
કઈ જગ્યાએ?
એટલે અમારી એવી લાગણી છે પોલીસ ખાતાને પણ કે જેમ બને એમ ઝડપથી અમારી દીકરીને, અમારા સમાજની દીકરીને પરત આપી દે એમના માવતરને. એક સાથે જય ભારત, જય હિન્દ.
ઓકે, તમારું નામ?
બિપિન સેલાર. ધારી તાલુકાના ગોવિંદપુર ગામમાં અમારા સમાજની એક નાબાલિક દીકરી, જેમનું અપહરણ કરી ગામનો જ એક છોકરો છેલ્લા 45 દિવસથી લઈને જતો રહેલ છે અને છેલ્લા 45 દિવસથી દીકરીના મા બાપ અહીંયા પોલીસ સ્ટેશને આવે છે અને હજી સુધી કોઈ નક્કર પરિણામ મળ્યું નથી. આટલા દિવસો થવા છતાંય કોઈ પરિણામ આવેલ ન હોય એટલે આજે અમરેલી જિલ્લાનો આખો અમારો સમાજ અહીંયા હાજર રહેલ છે અને આવેદનપત્ર આપી અને આનું જલ્દીથી જલ્દી પરિણામ આવે તેવી બધાની અપેક્ષા છે. તેમજ હવે દીકરીની ઉંમરમાં 10 દિવસ બાકી હોય અને આ છેલ્લા 10 દિવસ જો પોલીસ આ આ રીતે કાઢી નાખે તો છોકરીની ઉંમર પણ પૂરી થઈ જાય છે. એટલે અમારી એવી અપેક્ષા છે કે ભાઈ, જલ્દીથી જલ્દી આનું પરિણામ લાવે અને છોકરીને હાજર કરે.
આવેદનપત્ર કોને આપ્યું છે?
આવેદનપત્ર આપવા અમે અહીંયા બેઠા છીએ, પણ જાડેજા સાહેબ હાજર ન હોવાથી એમની રાહે છીએ.